મહત્વપૂર્ણ સમાચાર viramgam થી સામે આવી રહ્યા છે કે જ્યાં viramgam શહેરના આંબેડકર બ્રિજ પર અકસ્માતની ઘટના કે એક યુવાનનું કરુણ અવસાન થયું છે. બ્રિજ પરથી પસાર થતો હતો બાઇક સવાર યુવક અને અચાનક બાઇક પરનો કંટ્રોલ ગુમાવી દીધો. અકસ્માત સર્જાયો હોવાની આ ઘટના સામે આવી છે viramgam થી કે જ્યાં બાઇક સાથે જ બ્રિજ પરથી નીચે પટકાયો છે આ યુવક. ભારે ઊંચાઈ પરથી પડતા આ યુવકનું ઘટના સ્થળે જ મોત થયું છે. બનાવની જાણ થતાં જ ટાઉન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને આ સમગ્ર મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો viramgam થી આ ઘટના સામે આવી છે કે જ્યાં આંબેડકર બ્રિજ પર અકસ્માતની ઘટના સર્જાઈ. 22 વર્ષીય વિક્રમભાઈ વાઘેલાનું ઘટના સ્થળે જ મોત થયું છે. બાઇક પરનો કાબુ ગુમાવ્યો અને ત્યારે બાઇક સાથે તે બ્રિજ પરથી નીચે પટકાયા અને ત્યારે તેઓનું મોત નીપજ્યું હોવાની માહિતી સામે આવી છે. તો ટાઉન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને આ અંગે વધુ તપાસ તેમજ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી. તો મહત્વપૂર્ણ સમાચાર viramgam થી સામે આવ્યા છે કે જ્યાં યુવકે બાઇક પરથી કંટ્રોલ ગુમાવ્યો અને બાઇક સાથે જ આ યુવક જે છે તે નીચે પટકાયો હોવાની આ ઘટના સામે આવી છે. આ ઘટના બનતા જ આસપાસના લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે એકઠા થયા. પોલીસને જાણ કરવામાં આવી અને પોલીસ પણ ઘટના સ્થળે તુરંત આવી પહોંચી. તો હાલ તો આ યુવકનું મોત નીપજ્યું હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.